તે સગનાબેન ભલે તા.
ના કાકા.
હેડતે હેડતે ગોતવા પડશે, તરત ગોતવા પડશે, હેડતે.
પણ આટલું શું ઝડપે છે કોણ?
એટલે કોણ છે મારે તો એને જેમ પસ્તાવું છે જ ને તું તાર ખાલી
એટલે તમે તો મને હેડાડી હેડાડી થાય છે નાખે.
ના તું હેડ. છોકરા સગનો ભાઈ પેલા દેખાતા નહીં પણ
હેર્યા.
એટલે હેડ તો.
લે સગના કાકો આય.
અરે સગનો, ના સગના ભાઈ.
ઓહો, ચમ આયા લે તે ભૂલા પડ્યા આવરા?
હા, આવરા આવરા. એટલે થોડું કોમ હતું તમારું.
આ કોણ છે?
અમારો ભત્રીજો.
હા, એટલે હું વળે હવે ટાઈમ છે તો સારનો સાર લેવા આવ્યો.
એવું છે એમ?
હોય.
તમારે એક વાત કરવી હતી.
એવી શું વાત છે તમારી પાસે?
એટલે
મને કીધું નહીં ને લઈને આયા રે ધાબુ ધાબુ થાતા.
હું પસ્તાવું.
હા, શું છે એવું?
એટલે છોકરો વપરારો
તો ઓઠે આવવાના છોકરો ઉભો તો એટલે તું થોડોક દાદી આખો.
તું ભત્રીજા ઉભો રે,
હા.
આ તો કોક હશે.
તું ઉભો રે, હું એને વાત. છોકરા સગનાભાઈ, પારા કાકાને કાલે અમે લાકડા વેણવા ગયા હતા નદીમાં, તો એનાથી કોક જડ્યું છે, પણ મારા ઓળખા બે બાપ બેડો બે જણા નીકળી જ ગયા છે, કશું જોવા કેવા ઉભા જ નહીં રહ્યા.
શું હતું? હા હા, શું જડ્યું છે? તારી આ તો નવાઈની વાત સાંભળી.
એટલે અમે પહેલી વાર છેતરાણા છે, જાણે કાગડો પહેલી વાર છેતરાણો, અને તો અમને પહેલી વાર છેતર્યા છે.
એટલે પારીઓ છેતરી ગયો તમે? અને પારિયા કોક જડ્યું તું?
જડી છે પણ ઉભો નહીં રહ્યો, નકર હું લઈ રહ્યો એને. એમને
એવું શું પારિયા જડ્યું? પારી તમને બતાડ્યું નહીં?
કશું હોતા નહીં. હવે હું કહું એમ કરો તમે.
હવે બધું ડાલમાં કોક કાળું લાગે છે.
હું તમને શું કહું, હવે હું કહું એમ કરો તમે.
હા, શું કરવું પડશે હવે?
તમે એને પાડોશમાં રહો છો કે એટલે તમે જેમ પૂછજો એને.
હોય મારો બધું હવે કાલે મારી વાત ભળો.
તમે મારી વાત સાંભળો, તમે ખબર કાઢો અને એના છોકરાને ફોહ લઈ અને પછી કહો કે શું કર્યું છે શું નહીં કર્યું, એ બધી ખબર પડશે.
હા હા, એટલે પારો કાલ હું ઉભો તો મારો વાટો વાટ હેડી ગયો, પણ ટોકો પાડ પણ પારો બોલ્યા નહીં. છોકરો બે ઘડી નીકળી ગયા એટલે આ હારી બીના છે.
હા
મારે કાલની વાતનું તમે ભેળું થવું હતું, પણ હવે આ છાટ લેવા આવ્યો અને હવે પાછું ડોબર નાખાના ડોબો ભૂસે મરી જાય.
હા, એ વસ્તુ જ જડી છે. હા હા
તમે આ એ સારું કર્યું.
હા, હડો.
તો મને રૂપિયો જડ્યો હતો અને બધાની પાર અને બધાની ભાગ પાડે રૂપિયા રૂપિયાની ચોકલેટો લાવી હતી ને ભાગ પડાય તો રૂપિયામાં.
ઓહો હોય, ઓહો ઓહો હોય.
તો હવે હું અહીંયા છોડું ના પાછો.
એટલે તું છે બધે ખબર પાડ તું.
હોય આ વન વન કો બરોબર.
હે કાકા, હે સગના કાકા,
હા,
હા, તને નહીં ખબર?
શું વાત છે મન તો કહો. ના.
એટલે મેં તને કાલે કેમ કહેવાનો તો ભરે ખબર છે, એટલે પારા કાકાને કોઈક દાગીના દડ્યા.
હા, દાગીના જડે.
હવે આપણે લાકડા વેણતા.
ઓવે ઓવે, એટલે તમે ધાબુ ધાબુ થઈને આયા.
હા હા, મેં તને પેલા ભાજ્યા નહોતું કીધું હેલો હવે આપણે
હા,
જડ્યું છે કોક ભારે પાછો એટલે રે ભારમાં સડ્યા છે.
વહેલા.
કાલના મને ભેળા થવાય આયા નહીં.
ઓય
ઓવે તાણે
હોય મને દાડા રૂપિયાનું વેર વાળું મારે હવે જાવું જ પડશે.
હારું, એટલે તમે તે ખબર પાડો તરત અને અમે આવો છો તરત.
હવે પારો છેતરી જાય ઘડીક ઘડીક.
મને કીધું હોત તો હું ડાયરેક્ટ એને ઘેર જાઉં છું.
ના ના, અમે ઘડીક રહીને આપણે જ બે જણા પેલા સગના ભાઈ વહેલા.
છેતરવા ના જોવે પાર્યો. ભત્રીજા, ગામમાં વાત ના થાવી જોવે.
હા,
હવે આપણે ખાલી ત્રણ જણા જ જોવાના અને એ
ત્રણ જણા જ જોડે પાછા
હારો.
પારિયાને તો ગતું ના ખબર પડવી જોઈએ કે શું શું હોય ને બધી ખબર પડી ગઈ છે.
હોય, હું ખબર કાઢવા જ જઉં છું પાછો હવે. જો હવે તો સાર તો શું પડી હોય મારું.
હવે જો હું તને વાત કરું, જે દાગીના હોય એમાંથી આપણે ત્રણેયનો ભાગ બરાબર.
હા, એટલે હું ખબર કાઢવા જઉં તો આપડા બે નો ભાગ પડે.
હા,
ભત્રીજો તાર ભેળો નહીં, એટલે તમારો બે નો એક ભાગ પડે, મારો એકલાનો એક ભાગ પડે.
તો પણ મારે ભેગો છે, પણ મારે હા પણ જોવાય ને એક પડે આપણે આમ ત્રણ ની
તો ત્રણ પડે તો તારા ભેળો છે ને ભત્રીજો,
ત્રણ જણા હો ને.
પણ ભેગો હોય તો મેં તને ના કીધું હોત તો અમે બે જણા બે ભાગે આવગા ના થઈ ગયો તમારે.
એટલે આટલી ઘડાવાની ખબર હતી.
હોય એ તો હું કીધું નહીં હાથે કરીને કીધું વારો બધા કહી દેશે એટલે.
તમે ના જો મને ભાગ આલે તો હું કહી દઈશ ભાગ ગામમાં.
ઓ તારી ડાયલમાં કોઈ કાળું લાગે.
હા, અરે
હારું હેડો, હવે જાવું જ પડશે ખબર કાઢવા.
હા હાલો, તમે જઈને આવો ફટોફટ.
હા, હું જઉં હેડો તારે.
હા હારું, અમે બેઠા એટલે કે તમે જતા આવો.
પાછો તમે એને ફોન ના કરતા.
હા એટલે હા
ના ના હા કાકા, તમે કાલ વાતના મને ધાબુ ધાબુ કરીને લઈને આયા.
હા
આ અડિયાને કહી દીધું તો મને કીધું હોય તો આપણે એને ઘેરથી ચોરી ના લાવી રહે આટલી.
હા, એટલે ચોરી કરે ને આપણે કદાચ એમ પકડાઈ છે તો આરે પકડાય ને તો એ એકલો માર ખાય, એને એટલે મેલ્યો છે.
હા હા, તો મને કીધું તો હું તો ગળી ગળીને જઈને લઈ આ હાડીઓ તો આખા ગામની સૌદી છે, બધે ફૂંકશે અને કહી દે બધે જેને તેને.
એ તો નીચે આલેલા કોક કરશે એને.
તો આપણે બે ગયા હોત તો સારો હતો.
એ તો પાછા એ ખબર પાડીને આવે ને એટલે આપણે બેન જઈને જ લાવવાનું છે.
હા તો સારું હતો.
તો ભત્રીજા હવે બે હતી બે પેલા ગયા છે, હમણાં આવશે તરત બે હતી.
હા
અને હું શું કહું, હીરા હમણાં આવશે.
હા, તો મને કીધું હોત તો આપણે બે જણા ગયા હોત તો ના લાવવાનો હોત.
હા હા, લાવતરું ખરી, પણ એટલે માર પડે એવું હતું કદાચ એ પાર્યા ખબર પડી જાય આપણે બે માર ખાવ.
પણ એ પારાકાનો છોકરો રહ્યો ને એ મારો ગોઠી છે.
હા, તાર ગોઠે
હવે તો હું કીધું હોત તો એ મોન હતો, જે લાવ્યું હોય તો મને બતાવે તે રહ્યો.
એટલે તો પેલું ના કે મને કે મારો ગોઠે.
તો તમારે મન પેલું ના કહેવું પડે કે આપણે એ નહીં કોક જડ્યું હોય
હું કીધું પણ ભત્રીજા વળી નહીં કહું, કીધું પેલા કીધું બધા ભેગા ભેગું કહું.
તો એ તો સૌદેશ છે, આખા ગામમાં ફૂંક. કાકા હડિયાન માળામાં હાકર ના હોય.
એટલે એ વાત સાચી છે, પણ હવે હું એને કઈ નહીં ભૂલ કરી પડી. આવી મને ખબર હોત ને કે આપણે બે જણા જઈને લાવશે તો હું એને ના કદી ના કર.
હા, તો તમે મને કાલે ના કીધું ને.
સારું હેડે, હવે જે થઈ ગયું થઈ ગયું.
હા, થઈ ગયું થઈ ગયું. આપણે એને જઈને ખબર તો કાઢશે કે શું છે શું છે નહીં, નક્કી તો કરશે કે આપણે પછી એ નક્કી કરીને આપણે બે પોક હોત લઈને આવો.
હા હા, આવું પાડશે તો ખબર. હા ભાઈ, હોવે હોવે, હવ લઈ
સારું હેડો કાકા, આપણે જોઈને.
ઘડીક રહીને તો સારું લે, આપણે આમ ક્ષેત્રમાં ઓટો મારી નમ નમ એને બારે લાગે.
સારું. હા, એ ઓમ આવે ને આપણે ઓમ જો એને ભેગા થઈને પૂછો કે શું લાવ્યું શું નહીં લાવ્યું.
હા હા, સારું હે.
હેડો તા.
કઈને ભૂલ કરી લાગે એની મન. બરોબર મોકો આવ્યો આજ મારે. પારા છેતરીને બોલાવી પણ પેલા ભાગ નહીં આલો. ઓય ઈ દાડે મને રૂપિયો જડ્યો તો કાકા ને ભત્રીજે આખા ગોમમાં ફૂંચ્યું તું. આજ રૂપિયાનો બદલો કાકા ને ભત્રીજા પાસેથી હું વસૂલ કર્યું, વસૂલ. ઈ મને છેતરી, હું ઈને છેતરી આખા ગોમમાં પહેરાયો, આખા ગોમમાં ટોપો પહેરાવું એવો છું હું. અને પારા તો છેતરીને તો મુલાયું, એ તો મારા ડાવા હાથનો ખેલ છે.
એ કાકા,
એ કાકા, હું કોણ કોણ થશો?
હા. હા, હું કોઈને વિચારમાં પડી ગયો હતો.
કાલ વાળે ઘડિયાળ સામે કરેલા એ
હવે કાલ વાળે ઘડિયાળ તો મેં હમી કરે લાવી હો આરી.
લાવ, પ્યારું ચેવું લાગે.
આ હું હવારો તો મસ્ત તો હમી કરાવી છે.
હા.
આ ઘડિયાળ છે.
હા.
તાર ના પહેરાય તું. ઓલા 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 ઓલા.
કાકા, તમે પ્યાર તો ચેવું લાગે તમને?
જો હું પહેરું હો.
પ્યારો.
આ ઓમ પહેરવાની.
હા.
ઓમ પહેરી આ પટ્ટો ઓમ દબાવવાનો.
હા.
જો અને બટન કેવા છે તું આયા એ ઓમ.
કાકો શું છે? એ કાકા, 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 કાકા શું છે?
હું આર્યો નહીં દેખાતો તને?
ના કાકા, વચ્ચે દેખાતા જ નહીં તમે.
હું હોય છું બટી, આ તાર સામે હું ઊભો છું મોસા કાને.
મોસો મોસો એકલો પડ્યો, તમે નહીં દેખાતા.
એટલે હું તાર સામે હું બેઠો છું મોસા, નહીં દેખાતો તને?
કોઈ નથી.
એટલે તો તું શું કર્યું આ મને?
કાકા,
આ હું બેઠો મોસામાં બેઠો છું.
કોઈ દેખાતા નહીં તમે મોસા. કાકા.
એટલે આ મેં આ છોકરા, આ તું પાછો બેસ, હું તાર કને બેઠો છું.
હા.
હું નહીં બેઠો, તું બેસતો ખરી.
જો સો તો નહીં.
ઓ આ ઘડિયાળનું બટન દબાવ્યું ને, આ કોઈ ઘડિયાળ જાદુ લાગે છે.
હા.
તું હું આ બટન દબાવતો જોજો હો.
હારું.
દબાવી દો બટન.
કાકા, જો જો જાતા તમે.
અરે હું ઓનો બેઠો, આ બટન દબાવ્યું ને એટલે હું અલગ થઈ ગયો. પાછો બટન દબાવ્યું એટલે હું તો જેમ કોઈ મારી ભમતું તું, હું નતો બેઠો.
પણ તમે તો કોઈ દેખાતા નથી હોય.
એટલે હું જ બેઠો તો.
પણ મને ના કહેવું પડે કે બેઠો હું તો. કાકા, હવે ઘડિયાળ મને જાદુ લાગે.
ઘડિયાળમાં આપણે જાદુ છે ને યાર, જાદુ તો આપણે હમું નહીં આવી ગયું.
હા, ગાયબ કરી નાખે તમે.
હા, ગાયબ કરે, જે જે કરવું થાય. હવે તો એક કામ કર, તો બેસ, હું આમ ક્ષેત્ર હમો ઓટો મારતા આવું હો.
હા, જો મારી આવો ઓટો.
હવે પાછો ચો જાતો ને પાછો હું આવી ટીકડા, પછી આપણે બે હારે હારે ઘેર દા હો.
એ હારું. એ હા, એ હા.
હું ઓટો મારતા આવું હેડ.
તો જો, હું તો ઊંઝો. મારા કાકાને તો ઘડિયાળ જેવી જડી છે. રાહુ જાહેર હું પહેરીને બટન દબાઈને ગામમાં હડતાલ પડવા જતો રહીશ. હવે વાદન મારું, હવે મારું અને પૈસા કમાઈશ ઘડિયાળમાં છે.
પારો કેટલું શેટું આવે છે કે સોપલી હવે આવી હેડી હેડીને તો આમ હું હું થઈ ગયા. પારીઓ આટલા જો વાપરતો જ નહીં. ઓય, કે મને ધોય પરો એવું બનાવી સોપલી જેવી બનાવી પારો તો કોઈ કૂતરા ના ગળે. પેલા માણસ મોસો લાગતા છે, મોસો દેખાય, કોક છોકરો ઊંઝો લાગે પારિયાનો. કે પારો દેખાતો નહીં તારે? છોકરા પાસે વાત તો છોકરા પાસે જ મળશે. છોકરો ખાસી વાત કરશે. છોકરા કે દુકાને આવજે, 2 રૂપિયાની ચોકલેટ વાળી, પણ શું છે શું નહીં વાત તો કરવી જ પડશે, જવું પડશે. પારીઓ નહીં એટલે વાત કર. ચેવા ઊંઝ્યા છે પોળા પગ કરીને, ચેવા ઊંઝ્યા છે. પાયો લાગે આપણો રાજ કરો જબર છે.
તારી કેવા ટમાટા ખાઈ ખાઈને લાલ છોડ ગળફા કર્યા છે, કેવું પેટ વધાર્યું છે. ઉઠ ઉઠ, ઊંઝું છે ખરા બપોરનું.
બોલો સગના કાકા, બેહો બેહો સગના કાકા.
બે આગુ બેસ, મનવેર કરતું નહીં, કરવી પડે ને.
પણ મનવેર શું કરવાનું?
ઓય આટલું છેટું વપરાય?
એટલે મનવેર હવે
મનવેર, એ મનવેર
મનવેર તમે કહો મનવેર નહીં કરતા એટલે મેં મનવેર કીધું.
એટલે એવી મનવેર કરવાની હોય?
આપણે કહો મનવેર
તારી પણ આ ગલ્ફા કરી દો છો, ગલ્ફા, આ ગલ્ફા કરી દો છો.
ટમાટા જેવા કર્યા ને, ટમાટા જેવા.
કેવા ટમાટર મારા બેટા, અમારે તો મોય જતા રહી છે.
પણ ટમાટા ખાધા રાતે અમે.
ઓય મારું રાજગરત પાયો સારો લાગે છે.
આ વાજે પાણી વાળ્યું છે ને પાયો વળી રાતે.
અને હું શું કહું, જો હગાઈ કરી કે નહીં કરી તાર કાકે?
બોલો. ચાય માર કાકો જ નહીં દાદા હગઈ કરવા તો ના
ચોય નહીં કરી? એટલે માર ભાલમાં બે ત્રણ છોડ્યું છે, હગાઈ કરાઈને ખાવું.
કરાઈને ખાઓ કે હગઈ કેવી છે?
કેવી છે ખબર છે? એટલે ભાળી હોય તો ગોમમાં કોઈને એવી નહીં
તો કરાવો પડે કે હગઈ
કરાવવું પડી એમ.
કરાવો?
પણ એક વાત, મારી વાત મળવી પડે, વાત કરવી પડે મને.
હા તો મોનીશ. હા કરીશ કરીશ, પાક્કું વચન.
પાક્કું વચન? હા. હું શું કહું, તમે લ્યા કાલ યાધણા વેણવા ગયા હતા?
હા
જોઈ
હા
કોણ કોણ ગયા હતા?
મો ને મગનો બા ને મારા કાકો ને એક ભાજ્યો એની લાવ્યો તો ચોકથી લાકડ વેણો આવીને ઓલા પરવીન બધા જ હતા.
એમ તો કાલ તાર કાકાને કોઈ જડ્યું તું?
તો જડ્યું તો હતું. શું કામ હતું એનું?
જડ્યું તું?
જડ્યું તું એ તો હાથમાં પહેરવાની ઘડિયાળ નથી આવતી, એ ઘડિયાળ જડી હતી.
શું જડ્યું તું? ઘડિયાળ જડી હતી?
એ ઘડિયાળ જડી હતી.
ચો મિલી તાર કાકે?
શી ખબર એના હાથમાંથી પહેરવા ઘડિયાળમાં તો કોઈ ખામી જ નહીં.
તો એવી કેવી ઘડિયાળ છે એમ?
એ અત્યારમાં મારા કાકે પહેરી અને કોઈક બટન દબાવ્યું ને આજુબાજુ વાળું, એ શિખર ચોઈ ગયા ચોઈ ના ગયા, ગાયબ થઈ ગયા હોય ને.
હા હા,
એટલે હું તો ગોત્યા મરી ગયો.
હે તારી ઘડિયાળ જાદુ વાળી છે, મિસ્ટર ઇન્ડિયાની લાગે છે. જાદુ ઘડિયાળ તો ભાગ તો પડાવવો પડશે મોય. છોકરા ભૂરા,
હા હા
તો ઘડિયાળ જો પડી તારે,
એ તો મારા કાકો પહેરીને ગયા છે.
તને પહેરવા નહીં આનતા?
મારે તો હું અત્યારમાં પહેરવા બચો તો હાથમાં ખાટાને લઈ લીધી હતી કે છોકરા કે તમારે ના પહેરાય.
મારું ઘડિયાળ મિસ્ટિંગ લાગે, ઘડિયાળમાં મિસ્ટિંગ કોક છે હો. ઘડિયાળ જાદુ વાળી છે.
કાકા મારે હગું તો કરાવશો ને તમે?
અલ્યા બડી ધૂમથી કરાવું.
હા
અને મારે વેવાઈની કેવા છે ખબર છે?
હા
અલ્યા જબરા જબરા છે, જબરા ઘરના.
તમારા કાકાને વાત કરશો કે આજે હગાઈ નહીં તમે?
હું પણ તાર કાકાની વાત તો પાકી કરું અને હગે તો પાકી છે જ, પણ પેલું ઘડિયાળ લાવવી પડશે તાર.
હા પણ એ મારે કાકો મને હાથમાં તઈ પહેરવા ઘડિયાળ તમે.
તું તાર કાકાને ફોન લાય. હા ભૂરા, આપણું મોસો તમે રાતનો વયા લાયેલો છે, આ બાળ ના છે રાતના ઊંઘવા આવે છે.
હા હવે
તાર કાકોને બે,
અમે બે આવો
તાર કાકો એ ઘડિયાળ પહેરીને રાતના ઊંઘવા આવે
ઘડિયાળ પહેરે ને તો રાતમાં ઊંઘવા આવે છે હોય તો.
એમ? હા સારું હેડ તો હું હગાઈ કરાવી પેલી તારી હો.
એ હારું.
હું જઉં તો હવે.
હા હારું જાવ.
તાર કાકા ના કહેતો કે આવો આયો તો શગન કાકો.
એ હા એ તો નહીં કહો.
શું પાકું કિસ ભરું તો ખબર પડશે ને તો હગાઈ નહીં થાય પાછી.
હા, ના મારે હગું કરાવજો, હું મારા કાકાને કોઈ ની વાત કરો.
હગું જો કીધું તો મજબૂત, પણ ગામમાં કોઈ નહીં કરાવે.
હા,
ઓય એ તો નહીં શું હું આમ તો ધમકી નહીં આવતા તો કહું છું, પણ હગું તો હું કરાવી તારું.
એ હા, એ હારું, એ હો, એ હારું, તો જો, એ હારું, હું મારા કાકાને નહીં કહું.
હા, હું જાઉં તો તારા કાકાને કહેતો નહીં. હા, તું હુઈ જા આમને.
જો, એ ઊંઘ આવી છે.
હો ઓય, મારે બધું કાકા ને ભત્રીજા મને મેલ્યો જ છે, પણ આ વાત તો એ નહીં કરવી નથી. આ તો આપણે એકલાની મિલકત કરવી છે. હું એકલો જઈને રાતની સુરીને લાવું છું, પણ પેલા કહેવું જ નહીં. પેલા છોકરાને તો એવો લલસો સડાવે છે, હગાના બારા મેં કાકા નહીં કે, અને ઘડિયાળ તો હું રાતની જઈને લાવી રહી. એ તો આપણું દાવા હાથનું કામ છે.